કૃષ્ણમ વંદે જગદગુરુ, જય દ્વારિકાધીશ. સમગ્ર ભારતમાં સનાતન ધર્મના મહાન પર્વ એવું દીપોત્સવ આવી રહ્યો છે. સમગ્ર ભારતના ધર્મપ્રાણ મહાનુભાવોને, ભક્તોને ખૂબ ખૂબ શુભકામના, મંગલ કામના પાઠવું છું. દીપાવલી એ આપણા માટે એક અદ્ભુત અને અલૌકિક પ્રોગ્રામ પ્રાપ્ત થયેલ છે. સૌહાર્દથી, પ્રેમથી, આનંદથી આ દીપાવલીનો ઉત્સવ આપણે મનાવીએ. નૂતન વર્ષ આવી રહ્યો છે. નૂતન વર્ષમાં પણ સમગ્ર ભારતવાસીને ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું. આપણું રાષ્ટ્ર સનાતન ધર્મના અભૂતપૂર્વ રત્નોથી ભરેલો ખજાનો છે. આજે સમગ્ર વિશ્વ આપણા દેશ તરફ જ્યારે મીટ માંડીને બેઠું છે, ત્યારે આપણા ધર્મની રક્ષા, આપણી સંસ્કૃતિની રક્ષા, આપણી સભ્યતાની રક્ષા એ દીપાવલી પર્વથી કરીને ખૂબ ડિસિપ્લિન સાથે, ખૂબ ભાવ સાથે, ખૂબ પ્રેમ સાથે, કોઈને પણ તકલીફ ન પડે એવી રીતે આપણે આ દીપોત્સવને ઉજવીને આપણા જીવનને ધન્ય કરીએ, એવી જ શુભકામના અને મંગલકામના પાઠવું.